શ્રી સેવા મંડળ માંડવી અને રામકૃષ્ણ મઠ ભુજના સંયુક્ત ઉપક્રમે માંડવી સેવા મંડળ મંછરામ બાપુના વાડામાં તારીખ 24/4ને બુધવારના યોજાયેલ હોમિયોપેથિક નિદાન અને સારવાર નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કચ્છના 4 તાલુકાના કુલ 17 ગામ કુલ 81 લોકોએ લાભ લીધો હતો. શ્રી સેવા મંડળ માંડવીના પ્રમુખ શ્રી અશોકભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલ આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પને દીપ પ્રગટાવીને જણાવ્યું હતું કે શ્રી સેવા મંડળ જીવદયા અને માનવ સેવાના કાર્યો કરે છે. તેમણે રામકૃષ્ણ મઠ ભુજના સહકારથી દર મહિને એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખવાની ઘોષણા કરી હતી, જેનો ઉપસ્થિત લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. અતિથિ વિશેષ પદેથી માંડવીના ત્રણ ગચ્છ જૈન સંઘ અને અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે માંડવીમાં દર મહિને હોમિયોપેથિક નિદાન અને સારવારનો કેમ્પ માંડવીના નગરજનો માટે આશીર્વાદરૂપ નીવડશે. આ કેમ્પમાં સેવા આપતા ડોક્ટર મનોજભાઈ માકાણીએ જણાવ્યું હતું કે રામકૃષ્ણ મઠ ભુજના અધ્યક્ષ શ્રી સુખાનંદજી મહારાજની પ્રેરણાથી આજે માંડવીના સેવા મંડળના સહયોગથી હોમિયોપેથિકનો 23મો કેમ્પ યોજી રહ્યા છીએ. આ નાણાકીય વર્ષમાં 22 કેમ્પ અત્યાર સુધી કચ્છના ગામોમાં યોજાઈ ચૂક્યા છે. આગામી 2 મહિનામાં કુલ 50 કેમ્પો યોજવાની સંસ્થાની નેમ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લોકોએ કુદરતના સાનિધ્યમાં રહીને જીવવું જોઈએ. હંમેશા ફેમિલી ડોક્ટરોની સલાહ પ્રમાણે જરૂરી માત્રામાં દવા લેવી જોઈએ. હોમિયોપેથિક સારવાર તાસીર સુધારવાની સારવાર છે. આ દવા લેવાથી તરત અસર થાય છે, પરંતુ સુધારો દેખાતા સમય લાગે છે, જેથી દવા ચાલુ રાખવી જોઈએ. આ કેમ્પમાં doctor Manoj Makani, doctor Meet Rajkot, doctor Pooja Shah, doctor Yashvi Parmar, doctor Sheetal Marwada તથા ગાયકવાડ અને ગુપ્તાજીએ પોતાની સેવા આપી હોવાનું સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ શાહ અને ચંદ્રેશભાઈ શાહે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશ શાહે કરેલ હતું, જ્યારે દીપકભાઈ સોનીએ આભાર વિધિ કરી હતી. કેમ્પમાં સેવા મંડળનો સ્ટાફ સહયોગી રહ્યો હતો.